નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું છવ્વીસમી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. આજે છવ્વીસમી જુલાઈ, આજે છે કારગિલ વિજય દિવસ. તો શરૂ કરીએ આજના કારગિલ વિજય દિવસના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ છે. એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એમાં તમે આપણું પેઇડ કન્ટેન્ટ છે એક્સેસ કરી શકો છો. કરંટ અફેરના જુલાઈના તમામ લેક્ચર છે આપણી યુટ્યુબ ચેનલ ઉપર મેં અપલોડ કર્યા છે, બરાબર. વચ્ચે બે પાંચ દિવસ હેલ્થના ઇસ્યુના કારણે થોડા ઘણા વિડીયો છે પબ્લિશ નહોતા થયા, પરંતુ એ બધા વિડીયો મેં રેકોર્ડ કરીને અપલોડ કરી દીધા છે અત્યારે. તો આજે છવ્વીસ જુલાઈ છે અને જુલાઈનો એક જુલાઈથી છવ્વીસ જુલાઈ સુધીનો એક પણ વિડીયો મારા સુધી પેન્ડિંગ નથી. ક્લિયર? તો જુલાઈના બધા અપ ટુ ડેટ તમને કરંટ અફેર આપતો રહું છું. અને બાકી એ પહેલાંનું કન્ટેન્ટ તમારે જૂનું એક વર્ષ સુધીનું જોઈતું હોય, એક વર્ષ બે વર્ષ જેટલું પણ જૂનું વાંચવું હોય એ આપણી એપ્લિકેશનમાં અવેલેબલ છે. તો એના માટે એપ્લિકેશનના તમારે ચાર્જિસ ચૂકવવા પડશે, બરાબર. જે અલગ અલગ વેલિડિટી માટે એક મહિનો, ત્રણ મહિનો, છ મહિના અને બાર મહિના અલગ અલગ વેલિડિટીવાળા પ્લાન છે. તો આ પ્લાનની અંદર ચેન્જીસ થાય એ પહેલાં તમે અત્યારે વહેલી તકે આ જે એપ્લિકેશન છે એમાંથી આપણો કોર્સ બાય કરી લેજો. એપ્લિકેશનમાં આપણે ફેસિલિટી એવી આપીએ છીએ કે તમે જે પીડીએફ છે એને ડાઉનલોડ કરી શકો છો, બરાબર, અને એની પ્રિન્ટ આઉટ પણ લઈ શકો છો. તો આ બે વસ્તુ તમે કરી શકો છો. ડાઉનલોડ પણ થશે, પ્રિન્ટ પણ થશે. અને ડાઉનલોડ થશે એ ખાલી એપ્લિકેશનમાંથી જ જોઈ શકાય એવું નથી, તમે તમારા ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરી શકશો, એવી ફેસિલિટી આપીએ છીએ, બરાબર. મોસ્ટલી આવી ફેસિલિટી કોઈ પણ તમને એપ્લિકેશન નહીં આપે, બરાબર. પરંતુ મેં તમને આ ટાઈપની ફેસિલિટી આપી છે કે તમે એ પીડીએફઓ ઇન્ટરનલ સ્ટોરેજની અંદર ડાઉનલોડ કરી શકશો અને એની પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો. હા, પરંતુ એનો મિસયુઝ ના થાય, બરાબર, એ ધ્યાન રાખજો, કેમ કે એમાં કોપીરાઇટ આપણે લીધેલા છે આપણા, બરાબર. તો એવું મિસયુઝ કરનારને કાયદેસરની કાર્યવાહી થશે. ક્લિયર? તો તમે પેમેન્ટ કર્યું છે તો એ માત્ર તમારા પૂરતું જ સીમિત રાખવાનું છે કન્ટેન્ટ. ક્લિયર? બસ, તો આટલી વાતો કરવાની હતી. શરૂ કરી દઈએ આજનો વિડીયો. નવી કર વ્યવસ્થા પ્રમાણે સ્ટાન્ડર્ડ ડિડક્શન જે છે, બરાબર, એ પચાસ હજારથી વધારીને કેટલું કર્યું છે? હમણાં જ બજેટ આવ્યું છે, બરાબર. આ બજેટમાં જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતું, બરાબર, સ્ટાન્ડર્ડ ડિડક્શન એટલે આમ કહીએ તો ગુજરાતીમાં પ્રમાણભૂત કપાત કહેવાય, બરાબર. પ્રમાણભૂત કપાત, તમારી જે એન્યુઅલ ઇન્કમ હોય એમાંથી એટલું બાદ કરીને તમારી ઇન્કમ ગણવામાં આવે એને કહેવાય સ્ટાન્ડર્ડ ડિડક્શન. ક્લિયર?
તો હવે પહેલા હતું પચાસ હજાર, એટલે તમારી નેટ ઇન્કમ દોઢ લાખ હોય તો તમારી ઇન્કમને ટેક્સેબલ ઇન્કમ તમારી એક લાખ જ થાય, બરાબર? આ એનો મિનિંગ છે. ક્લિયર? તો હવે સ્ટાન્ડર્ડ ડિડક્શન છે, બરાબર, પહેલા કેટલું હતું? પચાસ હજાર હતું, બરાબર? હવે કેટલું કરી નાખ્યું છે? આ હતું પહેલા, બરાબર? હવે કેટલું કર્યું છે? હવે કર્યું છે પંચોતેર હજાર, બરાબર? આ વસ્તુ ધ્યાનમાં રાખજો. તો અહીંયા ઓપ્શન એ આપણો કરેક્ટ આન્સર થશે, તો યાદ રાખજો. તો હાલમાં જ કેન્દ્ર સરકારે બે હજાર ચોવીસનું જે બજેટ બહાર પાડ્યું છે, બરાબર, આની પહેલા જે હતું એ વચગાળાનું હતું, બરાબર? એના વિશે બહુ આપણે બહુ ડીપમાં જવાની જરૂરિયાત નથી. અત્યારે જે કર્યું એમાં આપણે ડીપમાં જવાના છે. ગઈકાલે પણ એક બે ટોપિક મેં કરાવ્યા હતા, બરાબર? નવ પ્રાથમિકતા આપી હતી, એ નવ પ્રાથમિકતા તમારા માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે. નવ પ્રાથમિકતાને તમારે યાદ રાખવાની છે, બરાબર? તો બજેટમાં કેટલી પ્રાથમિકતા છે? તો કે નવ પ્રાથમિકતાનો સમાવેશ કરેલો છે. ક્લિયર? એ વસ્તુ યાદ રાખવાનું છે. અને સેલેરી કર્મચારી માટે ઇન્કમ ટેક્સની અંદર આમાં ફેરફાર કર્યા છે. સ્ટાન્ડર્ડ ડિડક્શન પહેલા પચાસ હજાર હતું, વધારીને કેટલું કર્યું? પંચોતેર, બરાબર? પેન્શનરો માટે પારિવારિક પેન્શન પરની જે કપાત છે પહેલા પંદર હતી, હવે કરી પચીસ. ક્લિયર? આ બધું ખાસ યાદ રાખવા જેવા મુદ્દાઓ છે. અને નવી કર વ્યવસ્થા પ્રમાણે છે કર્મચારી આવકવેરામાં કેટલી બચત કરી શકશે? સત્તર હજાર પાંચસો સુધી, બરાબર? તો આ વસ્તુ યાદ રાખવા જેવી છે. ક્લિયર? તો બસ આ બધા પોઈન્ટ અગત્યના છે. ગયા વખતે લગભગ બાર પાંચસો રાખી હતી લિમિટ, હવે અત્યારે સત્તર પાંચસો કરી છે. ક્લિયર? બાકી જે ટેક્સના સ્લેબ છે, બરાબર, એ તમારે અહીંયા યાદ રાખવાના છે. ઝીરોથી ત્રણ લાખની આવકમાં શૂન્ય ટેક્સ છે, બરાબર? ઝીરોથી ત્રણ લાખ સુધીની આવક હોય અથવા ત્રણ લાખ કરતાં ઓછી આવક હોય એને કોઈ પણ પ્રકારનો ટેક્સ આપવાનો થતો નથી, બરાબર? પછી ત્રણથી સાત લાખ વચ્ચે આવક આવતી હોય તો પાંચ ટકા, પછી સાતથી દસ લાખ વચ્ચે હોય તો દસ ટકા, દસથી બાર લાખ વચ્ચે હોય તો પંદર ટકા, બારથી પંદર વચ્ચે હોય તો વીસ ટકા અને પંદર લાખથી વધારે આવક હોય તો ત્રીસ ટકા ઇન્કમ ટેક્સ આપવો પડે. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે એ તમારા માટે ખાસ મહત્વના છે. આમાંથી એક એક મુદ્દાઓ તમારા માટે અગત્યના છે. ક્લિયર? ચલો, એના પછી કેન્દ્રીય બજેટ ચોવીસમાં જાહેર કરેલા આંકડા પ્રમાણે રાજકોષીય ખાધ જીડીપીના કેટલા ટકા રહ્યો? જો આ વખતે જે રાજકોષીય ખાધ છે ને, બરાબર, એ કેટલો રહ્યો છે? ફાઈવ પોઈન્ટ ને એક જ મિનિટ હો, જોવું પડશે મારે પણ, ચાર પોઈન્ટ નવ છે. મને લાગ્યું હતું કે હું કંઈક ખોટું બોલું છું. ચલો એક જ મિનિટ. તો રાજકોષીય જે ખાધ છે એ જીડીપીના કેટલા ટકા રહ્યો છે? બરાબર, મને પણ આ અત્યારે આંકડો ભૂલાઈ ગયો. આ આંકડો ખાસ યાદ રાખજો, કેટલો છે? ચાર પોઈન્ટ ને નવ ટકા છે, બરાબર? હવે એક વસ્તુ અહીંયા હું તમને કહું, રાજકોષીય ખાધ જેટલો ઓછો હોય ને એટલું કન્ટ્રીની ગ્રોથ માટે બહુ સારું, બરાબર? જેમ વધારે હોય એમ એ દેશ ઉપર છે, બરાબર, દેવું વધારે કહેવાય, બરાબર? દેવું છે એ વધારે કહેવાય એ દેશ ઉપર. ક્લિયર?
તો અહીંયા રાજકોષીય ખાધ આપણો ચાર પોઈન્ટ નવ છે, આને હવે ઘટાડીને આપણે ક્યાં સુધી લઈ જવાનો છે? ચાર પોઈન્ટ પાંચ સુધી લઈ જવાનો છે. આ કોનો લક્ષ્યાંક છે? કેન્દ્ર સરકારનો લક્ષ્યાંક છે, બરાબર? અને ક્યાં સુધીમાં લઈ જવાનો છે? નેક્સ્ટ યર સુધીમાં, બરાબર? તો આ બધા પોઈન્ટ છે ખાસ યાદ રાખવા જેવા છે, એક એક મુદ્દાઓ છે તમારા માટે અગત્યના છે. ક્લિયર? તો અહીંયા હાલમાં જાહેર થયેલા આંકડા પ્રમાણે જીડીપીના કેટલા ટકા છે રાજકોષીય ખાધ? તો કે જીડીપીના ચાર પોઈન્ટ નવ ટકા છે, બરાબર? અને નેક્સ્ટ યર છે આને ચાર પોઈન્ટ પાંચ ટકા સુધી લાવવાનો લક્ષ્યાંક પણ રાખવામાં આવેલો છે, એ ખાસ યાદ રાખશું, બરાબર? ફુગાવો પણ નીચે જતો રહ્યો છે, બરાબર? અત્યારે કેટલો છે? ચાર ટકા લક્ષ્યાંક તરફ આગળ વધી રહ્યો છે, બરાબર? અને ફુગાવો જે છે, બરાબર, એ બિન ખાદ્ય અને બિન ઈંધણ કહીએ, બરાબર, એટલે ખાદ્ય અને ઈંધણને બાદ કરી નાખીએ તો ફુગાવો માત્ર માત્ર કેટલો છે? ત્રણ પોઈન્ટ ને એક ટકા જેટલો છે, બરાબર? તો આ પણ એક સરકારનો પ્લસ પોઈન્ટ કહી શકાય, બરાબર? આપણો તો ન કહી શકીએ, આ બે પોઈન્ટ સરકારના પ્લસ પોઈન્ટમાં છે, બરાબર? બાકી એક સમય એવો હતો કે આપણી રાજકોષીય ખાધ છે છ થી વધી ગઈ હતી, બરાબર? છ, કોરોનાના ટાઈમમાં તો છ સાત થી પણ વધી ગઈ હતી લગભગ. તો એ જે છે, બરાબર, એ સમયગાળો કોઈ પણ કન્ટ્રી માટે સારો નથી, બરાબર? તો જેમ રાજકોષીય ખાધ નીચે હોય એમ કન્ટ્રી માટે ખૂબ સારું છે, એ વસ્તુ તમે યાદ રાખજો, બરાબર? કન્ટ્રીનો પણ પ્લસ પોઈન્ટ કહેવાય, જે સરકારનો પણ એનો પ્લસ પોઈન્ટ કહેવાય. બાકી સિક્યુરિટીઝના ફ્યુચર્સ પરનો જે ટ્રાન્ઝેક્શન છે, બરાબર, એના પરનો જે ટેક્સ છે એ વધાર વધારવામાં આવેલો છે. પહેલાં ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ હતો, બરાબર? આ સિક્યુરિટી જે લોકો ટ્રેડિંગ કરે છે, બરાબર? ટ્રેડિંગ એટલે શું ઘણાને તો એ પણ નહીં ખબર હોય. સ્ટોક માર્કેટની અંદર છે સ્ટોકની વેલ્યુ ઉપર જશે, નિફ્ટીના ઇન્ડેક્સ ઉપર જશે, નીચે જશે, બરાબર, એનો અંદાજો લગાડવાનો, બરાબર? તો એને કહેવાય ટ્રેડિંગ, બરાબર? તો એમાં બે વસ્તુ આવે, એક આવે ફ્યુચર્સ અને એક આવે ઓપ્શન, બરાબર? ફ્યુચર્સની અંદર છે એમાઉન્ટ વધારે ઇન્વેસ્ટ કરવું પડે, ઓપ્શનની અંદર જે છે, બરાબર, તમે ઓછા અમાઉન્ટથી પણ ટ્રેડિંગ કરી શકો છો. ક્લિયર? તો અહીંયા ફ્યુચર્સ જે છે, બરાબર, એનો જે ટ્રાન્ઝેક્શન પરનો ટેક્સ છે, બરાબર, એ પહેલા ઝીરો પોઈન્ટ ઝીરો એકસો પચીસ હતો, હવે વધારીને ઝીરો પોઈન્ટ ઝીરો બે કર્યો છે. ક્લિયર? એના પછીની વાત કરું તો ઓપ્શન પરનો જે ટ્રાન્ઝેક્શનનો ટેક્સ છે એ ઝીરો પોઈન્ટ છસો પચીસ હતો, ઓકે, ઝીરો પોઈન્ટ ઝીરો છસો પચીસ, અને વધારીને હવે ઝીરો પોઈન્ટ એક કરી દીધો છે. તો આની અંદર પણ ધરખમ વધારો કર્યો, આની અંદર પણ ધરખમ વધારો કર્યો છે, બરાબર? એટલે બિનજરૂરી જે ટ્રેડિંગના ટ્રેડ લે છે, બરાબર, એ ઘટાડી શકાય એ માટે થઈને સરકારે આ ડિસિઝન લીધું છે. ક્લિયર? બાકી વિદેશી કંપનીઓની કોર્પોરેટ ટેક્સ જે છે, વિદેશી કંપનીઓ પર જે કોર્પોરેટ ટેક્સ લગાવવામાં આવતો અગાઉ ચાલીસ ટકા હતો, હવે ઘટાડીને કેટલો કર્યો છે? તો કે થર્ટી ફાઈવ પર્સન્ટ, પાંત્રીસ ટકા. સોના ચાંદી પરની જે બેઝિક કસ્ટમ ડ્યુટી છે એને બીસીડી પણ કહેવાય છે, બેઝિક કસ્ટમ ડ્યુટીને પહેલા પંદર ટકા હતી, હવે છ ટકા કરી, એટલે સોનું છે એ સસ્તું થશે, સોનું ચાંદી બંને સસ્તું થશે.
પ્લેટિનમ પરની કસ્ટમ ડ્યુટી જે છે, બરાબર, એ ઘટાડીને કેટલી કરી છે? છ પોઈન્ટ ને ચાલીસ કરી છે. મોબાઈલ પીસીબી, મોબાઈલ ચાર્જર, આ બધાની બીસીડી જે ઘટાડીને, એટલે કે બેઝિક કસ્ટમ ડ્યુટી જે ઘટાડીને પંદર વીસથી કેટલી કરી છે? તો કે પંદર ટકા કરી છે. વર્લ્ડ ડ્રોવિંગ પ્રિવેન્શન ડે, આની ઉજવણી ક્યારે થઈ? આનો હું તમને ગુજરાતી કરું તો તમને થોડુંક કદાચ હસવું આવી શકે, બરાબર? વિશ્વ ડૂબવાથી બચાવ દિવસ, બરાબર? અને મેં તમને જ્યારે આ ક્વેશ્ચન સૌથી પહેલા પૂછાણો હતો ને, લગભગ બે હજાર એકવીસ બાવીસની વાત છે, ક્યાં પૂછાણો હતો ખબર છે? જીપીએસસીમાં પૂછાણો હતો. હવે ત્યારે પણ મેં તમને આનું ગુજરાતી કીધું હતું ને, જીપીએસસી વાળા જે છે ને, બરાબર, એણે આ જ ટ્રાન્સલેશન વાપરેલું હતું, ડૂબવાથી બચાવ દિવસ, બરાબર? તો આ વસ્તુ ખાસ યાદ રાખજો, આનું ગુજરાતી આવું જ થાય છે, ડ્રોવિંગ પ્રિવેન્શન ડે, વિશ્વ ડૂબવાથી બચાવ દિવસ. સેમ ટુ સેમ ટ્રાન્સલેશન એ લોકોએ વાપરેલું હતું, બરાબર? તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. તો આની ઉજવણી ક્યારે થઈ? આની ઉજવણી હાલમાં જ થઈ છે, બરાબર? અને આની ઉજવણી થઈ છે હાલમાં જ પચીસ જુલાઈએ. તો આન્સર આવશે પચીસ જુલાઈ. તો પચીસ જુલાઈના રોજ છે આની ઉજવણી કરવામાં આવેલી હતી. આ દિવસ કોણ ઉજવે છે? યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. સંયુક્ત રાષ્ટ્રની જનરલ એસેમ્બલીમાં આ દિવસની ઉજવણી કરવાનો પ્રસ્તાવ મંજૂર કરવામાં આવેલો હતો. સૌથી પહેલી વખત છે આ દિવસ બે હજાર ને એકવીસમાં ઉજવાયેલો છે. ક્યારે ઉજવાયેલો છે? બે હજાર એકવીસમાં. અને જે એકવીસ બાવીસની જીપીએસસીની એક્ઝામ હતી, બરાબર, એમાં આ ક્વેશ્ચન પૂછાયેલો છે અને ઇંગ્લિશમાં નહોતું આપેલું, એ ખાસ ધ્યાન રાખજો. આનું જે છે એકદમ શુદ્ધ ગુજરાતી આપ્યું હતું, વિશ્વ ડૂબવાથી બચાવ દિવસ, બરાબર? મેં એ વખતે પણ તમને જ્યારે ક્વેશ્ચન પૂછાયેલો એ પહેલા પણ મેં તમને આ ટ્રાન્સલેશન આપેલું હતું, બરાબર? અને અત્યારે પણ હું તમને કહું છું, આ ટ્રાન્સલેશન પણ યાદ રાખજો. બાકી તમને ખબર નહીં હોય, આ દિવસો ડ્રોવિંગ પ્રિવેન્શન ડે યાદ રાખ્યો હશે, પણ આનું ગુજરાતી આવું થાય એ કોઈને ખબર નહીં હોય પાછી. તો ઘણા લોકોને આવડતો હશે તો પણ એટેન્ડ કર્યા વગર આવશે, બરાબર? એટલે આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની. બાકી નેક્સ્ટ ક્વેશ્ચન, કારગિલ વિજય દિવસ મેં સ્ટાર્ટિંગમાં જ વાત કરી છવ્વીસ જુલાઈએ, ઓકે, તો એને પણ યાદ રાખી લેશું. કારગિલ વિજય દિવસ છે આ છવ્વીસ જુલાઈના રોજ ઉજવાયેલો છે. હાલમાં કારગિલને યુદ્ધને પચીસ વર્ષ પૂરા થશે બે હજાર ચોવીસમાં. જુલાઈ ઓગણીસો નવ્વાણું દરમિયાન ભારત પાકિસ્તાન વચ્ચે કારગિલનું યુદ્ધ થયું હતું અને આની યાદમાં આપણે વિજય મેળવ્યો એની યાદમાં કારગિલ વિજય દિવસ અત્યારે પણ આપણે ઉજવીએ છીએ. અને કારગિલ યુદ્ધ માટે જે ઓપરેશન કર્યું હતું એ ઓપરેશનનું નામ હતું ઓપરેશન વિજય, બરાબર? આ ઓપરેશન વિજયને પણ તમે યાદ રાખી શકો છો. એ સમયે ભારતના વડાપ્રધાન કોણ હતા? તો કે અટલ બિહારી વાજપેયી. એવો ક્વેશ્ચન પણ આવી શકે કે કારગિલ યુદ્ધ સમયે ભારતના વડાપ્રધાન કોણ હતા, બરાબર? ઇન્દિરા ગાંધી આપે ઓપ્શનમાં, મનમોહન સિંહ આપે, બરાબર? મોદી સાહેબ પણ આપી શકે તમને, અને ઘણા ઘણા લોકોને ગમતા હોય તો એ લખી પણ નાખે. પણ યાદ રાખજો, અટલ બિહારી વાજપેયી છે, બરાબર, એ આમાં ત્યારે કારગિલ સમયે આપણા ભારતના વડાપ્રધાન હતા. ક્લિયર? બસ, તો આ વસ્તુ યાદ રાખજો.
હાલમાં છવ્વીસ જુલાઈએ કયા દેશે પોતાનો ફિફ્ટી નાઇનમો એટલે કે ઓગણસાઠમો સ્વતંત્રતા દિવસ ઉજવેલો છે? આ ઉજવ્યો છે માલદીવ્સે. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે, બરાબર? જેટલું જ ઇન્ડિયા ફ્રેન્ડલી હતું, અત્યારે નથી રહ્યું માલદીવ્સ, બરાબર? કેમ કે ઇબ્રાહિમ મોહમ્મદ સોલી છે એ પ્રો ઇન્ડિયા હતા અને આ જે છે મોહમ્મદ મોઇઝુ એ પ્રો ચાઇના છે, બરાબર? તો અત્યારે જે છે માલદીવ્સે પોતાનો ફિફ્ટી નાઇનમો સ્વતંત્રતા દિવસ ઉજવેલો છે, બરાબર? અને બાકી છવ્વીસ જુલાઈ ઓગણીસો ને પાસઠના રોજ છે માલદીવ્સ જે છે એ આઝાદ થયું હતું. રાજધાની માલદીવ્સની માલે છે, ચલણ એનું રૂપિયા છે. બસ એટલા પોઈન્ટ યાદ રાખો, ચાલશે. હા, જુલાઈમાં તો તમને ઘણી વખત કીધું, ઘણા બધા દેશોના સ્વતંત્રતા દિવસ આવે છે. એક જુલાઈ કેનેડા દિવસ હતો, બરુંડીનો સ્વતંત્રતા દિવસ પણ હતો, બેલારુસનો સ્વતંત્રતા દિવસ ત્રણ જુલાઈએ, અમેરિકાનો ચાર જુલાઈએ, મંગોલિયાનો અગિયાર જુલાઈએ, ફ્રાન્સનો ચૌદ જુલાઈએ અને માલદીવ્સ છે એ છવ્વીસ જુલાઈએ હતો. બધા જ સ્વતંત્રતા દિવસ ફટાફટ યાદ રાખી લેવાના છે, આમાં બહુ વધારે પડતો ટાઈમ વેસ્ટ કરવાનો નથી. ક્લિયર? ચલો, વિત્તીય સમાવેશ સૂચકાંક ચોવીસ અથવા તો એને કહેવાય અંગ્રેજીમાં ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ઇન્ડેક્સ. હું બંને રીતે તમને લખીને આપું છું, કેમ કે જીપીએસસીમાં શુદ્ધ ગુજરાતી પણ કરે છે ઘણી વખત. આ વિત્તીય સમાવેશ સૂચકાંક એવું કહી શકો આને, અથવા તો આને કહેવાય ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ઇન્ડેક્સ. બે રીતે યાદ રાખવાનું છે, બરાબર? ઘણી વખત છે ક્યારેક એવું બને કે તમને ગુજરાતીમાં ક્વેશ્ચન ન આવડતો હોય ને તો ઇંગ્લિશમાં બાજુમાં આપેલું હોય ક્લાસ વન ટુની એક્ઝામમાં, તો ઇંગ્લિશમાં પણ રીડ કરવાનો પ્રયાસ કરવાનો, બરાબર? ડીવાયએસઓમાં પણ લગભગ તો આપે છે ઇંગ્લિશ ટ્રાન્સલેશન, પરંતુ જો ન આપતા હોય તો આ રીતે તમે ડીવાયએસઓ કે એસટીઆઈની જે પરીક્ષા હોય તો એના માટે તમારે બંને વસ્તુ યાદ રાખવાની, ગુજરાતી ઇંગ્લિશ બંને યાદ રાખવાનું, બરાબર? તો વિત્તીય સમાવેશ સૂચકાંક અથવા તો ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ઇન્ડેક્સ કોણ જાહેર કરે છે? આરબીઆઈ જાહેર કરે છે. તો આન્સર આવશે આરબીઆઈ. હાલમાં જ આ આરબીઆઈ જાહેર કર્યો છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા જાહેર કર્યો છે અને ઝીરોથી સો વચ્ચે આમાં સ્કોર આપવામાં આવે છે. ભારતનો સ્કોર છે ત્રેવીસમાં સાઠ પોઈન્ટ એક હતો, હવે ચોસઠ પોઈન્ટ બે થયો છે. એટલે ભારતની અંદર છે ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝનની અંદર વધારો થાય છે, આ રિપોર્ટ એવું સૂચવે છે, બરાબર? હવે આની અંદર છે આ રિપોર્ટમાં ત્રણ મુખ્યત્વે પેરામીટર હોય છે, એના આધારે આખી ઇન્ડેક્સ તૈયાર થાય છે. એક્સેસ ઉપર થર્ટી ફાઈવ પર્સન્ટ વેટેજ આપવામાં આવે, યુઝેજ ઉપર ફોર્ટી ફાઈવ પર્સન્ટ સૌથી વધારે અને ક્વોલિટી ઉપર છે સૌથી ઓછું વીસ ટકા આમાં આપવામાં આવે છે. ફાઇનાન્શિયલ ઇન્ક્લુઝન ઇન્ડેક્સમાં ઓછું મહત્વ હોય છે ક્વોલિટીનું. ક્લિયર? બાકી ટોટલ આના સત્તાણું જેટલા સૂચક હોય છે, એના આધારે આખું તૈયાર થાય છે. અને ભારતનો સ્કોર આના પહેલાના વર્ષમાં સાઠ પોઈન્ટ એક હતો, હવે ચોસઠ પોઈન્ટ બે થયો છે ચોવીસમાં, માર્ચ ચોવીસની સ્થિતિએ. ક્લિયર? બસ મોસ્ટલી ક્વેશ્ચન એવો જ હશે, કોણ જાહેર કરે? આરબીઆઈ જાહેર કરે છે.
સમુદ્રી સુરક્ષા પર સહયોગ પર છઠ્ઠી પૂર્વીય એશિયા શિખર સંમેલનનું આયોજન કયા દેશમાં થયું છે? સમુદ્રી સુરક્ષા પર સહયોગ પર છઠ્ઠી પૂર્વીય એશિયા સંમેલન છે આ ભારતમાં થયું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. બે દેશો આમાં પાર્ટનર દેશો તરીકે આવશે, બરાબર? કયા કયા દેશો છે? બરાબર, તો કે કે ઇન્ડોનેશિયા અને ઓસ્ટ્રેલિયા, આ બંને પાર્ટનર કન્ટ્રી બનશે આમાં, બરાબર? તો પાર્ટનર કયા કયા બનશે? બરાબર, પાર્ટનરની અંદર જે છે એક તો ઓસ્ટ્રેલિયા હશે અને એક હશે ઇન્ડોનેશિયા, બરાબર? તો એને પણ યાદ રાખવાનું છે. ક્લિયર? બાકી એક આવી જ સમિટ હતી ઈસ્ટ એશિયા સમિટ, આ ક્યાં થવાની છે? આ લાઓસમાં થવાની છે, બરાબર? અને આ વખતની જે આસિયાન સમિટ છે એ પણ લાઓસમાં થશે. બાકી ઈસ્ટ એશિયા સમિટની શરૂઆત ક્યારે થઈ એવું પૂછી શકે. બે હજાર પાંચમાં શરૂઆત થઈ હતી. કુલ અઢાર દેશો પાર્ટિસિપેટ કરે છે, દસ આસિયાન મેમ્બર અને આઠ બીજા અન્ય દેશો, જાપાન, ભારત, અમેરિકા, આવા બધા દેશો પણ આમાં પાર્ટિસિપેટ કરે છે. ક્લિયર? હાલમાં જ રાષ્ટ્રીય ગોકુલ મિશન ચર્ચાનો વિષય બન્યું હતું. આની શરૂઆત કયા વર્ષે થઈ? રાષ્ટ્રીય ગોકુલ મિશનની વાત છે, આ બે હજાર ચૌદની વાત છે. ત્યારે રાષ્ટ્રીય ગોકુલ મિશન છે એ કોણે લોન્ચ કર્યું હતું? પીએમ મોદીએ લોન્ચ કર્યું હતું, બરાબર? તો પ્રધાનમંત્રી મોદી દ્વારા છે આ મિશન છે એને લોન્ચ કરવામાં આવ્યું હતું બે હજાર ચૌદમાં, બરાબર? આ વસ્તુ યાદ રાખવાનું છે. ક્લિયર? બાકી ડિસેમ્બર બે હજાર ચૌદ દરમિયાન જે છે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આ મિશન છે લોન્ચ કર્યું હતું અને આનું નવું નામ આપી દીધું છે હવે, એના કારણે આ ચર્ચામાં છે. ગોકુલ મિશનને નવું નામ આપ્યું છે રાષ્ટ્રીય પશુધન વિકાસ યોજના. યાદ રાખજો, રાષ્ટ્રીય પશુધન વિકાસ યોજના, બરાબર? તો આ યોજનાનું નામ પણ યાદ રાખજો, નવું નામ રાષ્ટ્રીય ગોકુલ મિશનનું છે. ક્યાં સુધી ચાલશે? આ બે હજાર ને છવ્વીસ સુધી ચાલવાનું છે, બરાબર? કયા મંત્રાલય હેઠળ આવે છે? તો કે મત્સ્ય, પશુપાલન અને ડેરી મંત્રાલય હેઠળ આવે છે. ઓકે, એક આ આના અંતર્ગત જ છે એક રાષ્ટ્રીય ગોપાલ રત્ન પુરસ્કારો જાહેર કરવામાં આવશે, એ છવ્વીસ નવેમ્બરે જાહેર કરવામાં આવશે એવું સૂચન કરવામાં આવેલું છે પીએમ મોદી દ્વારા. છવ્વીસ નવેમ્બરે શું છે? રાષ્ટ્રીય દૂધ દિવસ છે, બરાબર? અને બીજો પણ અગત્યનો દિવસ છે સંવિધાન દિવસ, બરાબર? તો છવ્વીસ નવેમ્બરે બે અગત્યના દિવસો છે. નેશનલ મિલ્ક ડે, વર્ગીસ કુરિયનની જન્મજયંતિ છે, એ દિવસને રાષ્ટ્રીય દૂધ દિવસ તરીકે ઉજવે છે અને સંવિધાન દિવસ પણ છે. આ દિવસે ભારતનું સંવિધાન છે, બરાબર, એનું લખવાનું કામકાજ પૂર્ણ થયું હતું, બરાબર? હાલમાં જ બાકી વાત કરું તો આ ગોપાલ રત્ન પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ? આજથી ત્રણ વર્ષ પહેલા બે હજાર એકવીસમાં. એને બાકી લાસ્ટ બે પોઈન્ટ અગત્યના તમને રિવાઇઝ કરાવી દો, ઓલરેડી સ્ટડી થઈ ગયા છે આપણાથી. ઇન્ટરનેશનલ ડેરી ફેડરેશનની ક્ષેત્રીય બેઠક છે એ કેરળના કોચીમાં થઈ હતી અને આનું હેડક્વાર્ટર છે બેલ્જિયમના બ્રુસેલ્સમાં આવેલું છે, બરાબર? તો એ વસ્તુ યાદ રાખશું. યુપીએસસીના અધ્યક્ષે રાજીનામું આપ્યું, એમનું નામ જણાવો. મનોજ સોની રાજીનામું આપી દીધું છે એમણે, બરાબર? હમણાં ખબર હોય તો upsc પણ છે, બરાબર, એક પોઈન્ટના લીધે બહુ ચર્ચામાં હતી, બરાબર? તો કયા પોઈન્ટના લીધે ચર્ચામાં હતી કોઈ કોમેન્ટ કરીને કહેશે મને, એ તમારે મને કહેવાનું છે, ક્લિયર? તો જસ્ટ ખાલી લખજો, તમે એનાથી વાકેફ છો કે નહીં ખબર પડે. કોઈને યાદ હોય તો, નો યાદ હોય તો નથી યાદ એવું પણ લખજો, હું કોમેન્ટ કરી દઈશ શું હતો ઇશ્યુ. ચાલો, હાલમાં જ કયા રાજ્યએ મુખ્યમંત્રી રાજીવ ગાંધી સિલ્વર્સ અભય હસ્તમ યોજના છે શરૂ કરી છે? આ તેલંગાણાએ શરૂ કરી છે. આન્સર આવશે તેલંગાણા. છત્રપતિ શિવાજી મહારાજના હથિયાર બાગનખ એને લંડનમાંથી કયા શહેરમાં પાછું લાવવામાં આવશે? આ મહારાષ્ટ્રના મુંબઈમાં પાછું લાવવામાં આવશે, બરાબર? અને શિવાજી મહારાજની વાત હોય, મરાઠાની વાત હોય એટલે કોઈ મહારાષ્ટ્રનું જ શહેર હશે. ઓપ્શનમાં જો એ હોય તો બેસ્ટ છે, પણ બધા મહારાષ્ટ્રના આપેલા હોય તો થોડા કન્ફ્યુઝ થાય. હાલમાં જ ભારતના સીએજી ગિરીશચંદ્ર મુર્મુ એમણે કયા એમના દ્વારા કયા સ્થળેથી International Centre for Audit of Local ગવર્નન્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? આ ગુજરાત ખાતેથી એમણે કર્યું છે. આન્સર આવશે ગુજરાત. સુલતાન ઇબ્રાહિમ સિકંદર એને કયા દેશના સમ્રાટ તરીકે રાજ્યાભિષેક કરવામાં આવ્યો છે? આ મલેશિયાના નવા સમ્રાટ બન્યા છે. હાલમાં જ ભારતની ફૂટબોલ ટીમના મુખ્ય કોચ કોણ બન્યું છે? મનોલો માર્કેજ ભારતીય ફૂટબોલ ટીમના નવા કોચ બન્યા છે, બરાબર? અને બાકી ગૌતમ ગંભીર, બરાબર, આ ભારતની પુરુષ ટીમના કોચ બન્યા છે. હાલમાં જ ચેન્નાઈ ઓપન ટેનિસ ટુર્નામેન્ટ એ પુરુષ સિંગલનું ટાઇટલ એમાં કોણે જીત્યું? સુમિત નાગલે જીત્યું છે. હા, આમની વાત કરી દઉં મનોલો માર્કેજની, તો એ સ્પેનના વતની છે. એવું પણ પૂછી શકે કયા દેશના છે? સ્પેનના છે. હાલમાં જ કયા દેશ દ્વારા ક્લાઇમેટ ફાઇનાન્સ એક્શન ફંડ શરૂ કરવામાં આવ્યું છે? આ અઝરબૈજાને શરૂ કર્યું છે. કયા રાજ્યની સરકારે પોતાના રાજ્યનું ઓટીટી પ્લેટફોર્મ શરૂ કર્યું છે? સરકારી ઓટીટી પ્લેટફોર્મ છે, આ મેઘાલયે શરૂ કર્યું છે. સિયાચીન ગ્લેશિયર ઉપર તૈનાત થનાર બીજા મહિલા અધિકારી કોણ બન્યું? સૌથી પહેલા હતા શિવા ચૌહાણ, બીજા બન્યા છે સુપ્રીથા સિટી. હાલમાં જ ભારતે કયા દેશ સાથે જૈવિક ઉત્પાદકો માટે સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા છે? આ કરાર ભારતે તાઇવાન સાથે કર્યા છે. આન્સર આવશે તાઇવાન. અહીંયા આ સાથે છવ્વીસમી જુલાઈના વિડીયોને વિરામ આપીશું. મળશું સત્યાવીસમી જુલાઈના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, thank you for watching.